અરે બુકાની ધારી, કહે તું કોણ છે? તારા આવવાથી આ મેળો વેર વિખેર થયો. કહે તું કોણ છે?
ઢેલડી નગરના ઠાકોર ન ઓળખ્યો હોય તો ઓળખ. ગઈકાલનો ખેમડિયો આજનો બહારવટિયો.
અરે કોટવાળ, અહીંયા આવતો રે.
હા, મેં કીધું આ હું, મેં તો કીધું હળકાઈ કૂતરો આવ્યો.
આ તો પેલો ખીમડિયો છે.
ઓહો, આ તો ઓલું ત્રણ ટકાનું ખીમડ્યું. હા, બોલ હવે.
અરે ખીમડિયા, જો તારે જીવવાની આશા હોય તો અહીંથી જ ચાલ્યો જા.
હા, ઢેલડી નગરના ઠાકોર પાછો જવા નથી આવ્યો. આવ્યો છું એક જ ઈચ્છાએ કે મરનાર મારી બેન સંપાના ખૂનનો ન્યાય અને એનો બદલો તો આજે લગભગ મને મળી ચૂક્યો છે, કારણ કે આજ તમારો મેળો નહીં પણ રણ મેદાન છે. આવો મેદાનમાં એટલે ખેમડિયાની ખબર પડે.
અરે ખીમડિયા, તારા પર મારે હાથ ન ઉપાડાય.
મહારાજ,
જો હું તારા પર હાથ ઉપાડું તો તો આ પ્રજા મારી હાંસી કરે અને કહે કે એક રાજા ઉઠી રયત પર હાથ ઉપાડે છે.
હા
માટે જો તારે જીવવાની આશા હોય તો અહીંથી જ ચાલ્યો જા.
મહારાજ, આપ રાજા ઉઠી અને પ્રજા પ્રત્યે કેટલો ભાવ છે એ તો ગઈકાલની ઘટના પરથી ખબર છે, પણ હવે તો આવો મેદાનમાં એટલે ખેમડિયાની ખબર પડે. મહારાજ,
અરે ખીમડિયા, ગરીબ જાણી રાખી દયા એ હવે કઈ રહેશે નહીં. અરે ખીમડિયા, આ શમશેર તારી સગી થશે નહીં.
અરે ભૂકે ઉડેડું પહાડે અભિમાન મારું છે, તાકાત કોની છે આ મેદાન મારું છે.
આવ મેદાનમાં.
આવ મેદાનમાં.
બાપુ, તમ તમારે ખમૈયા કરો, હું સૌને શીતળામાનો દીધેલો કાંઈ ઢેરડી નગરમાં મરી નથી ખૂટ્યા. હું સૌ તમ તમારા. હાલે, શું છે તારે? શું છે તારે?
ક્યાં જાવ?
ઊંચ કરવા જાવું છે,
ક્યાંય ગયો હોય યુદ્ધમાં?
જાવું છે તારી સામે. પેલા
ખોટો બલીનો બકરો બની જઈશ. વૈયા વયો જા કીધું ને, આવ મેદાન.
કોણ બનશે હાલ ખબર પડે. હાલ. હા, પેલા પણ ઘા કરતા નથી આવડતો હારા. ડ્યુટીમાં હું સીધો ઘા કરસ, લોસો કાઢી નાખી.
અરે નમાલા, મર્દના ઘાતો સામી સાથી હોય, તારા જેવા દગાબાજ તો પીઠવા સડ પણ તો ઘા કરે.
હા, હું હું એમ આવ.
આવ મેદાનમાં.
લ્યો, ઘા કરતા નથી આવડતો કાંડા ઉપર. આમાં લડવું કેમ મારે?
મેં તને કીધું ના અહીંથી વયો જા.
એટલે કોટવાળ,
હા બાપુ,
આ બધું ક્યાં વાગે છે?
એ ઓકરામ વાગે.
હટ નફટ, તે તો ઢેલડી નગરનું પાણી લઈ જવું.
એ બાપુ, હવે તમે ઉજળું કરજો.
આવ મેદાનમાં ખીમડિયા,
આવો મહારાજ, મેદાન ખુલ્લું છે, આવો.
આવ.
આજ ઢેલડી નગરના ઠાકોર રાવત રશી અને એનો કોટવાળ મારા પંજામાંથી છટકીને જાય છે, પરંતુ જઈ જઈને કેટલેક જશે, સાલ તેનું પગલે.
કોટવાળ, કેમ હું સાલો કોટવાળ,
હા બાપુ, ખીમડી ગદનું એકવાડિયા દિલે પોલિયો કરી નાખ્યો બાપુ. શેના દાંત સળે છે? કા બાપુ, પણ
ક્યાં હતો તું?
હું આ દિવાલાડો જોતો તો બાપુ, તમે મને માર્યું એનો મને કોઈ વાંધો નથી, પણ તમને બાપુ ખીમડીએ કેવા ઠમઠોર્યા. નો કહેવાય, નો કહેવાય.
કોટવાળ, અહીંયા આવ.
હા બાપુ, હા આવ્યો.
આમ જો કોટવાળ,
હા
હું ભાગત તો નહીં, પણ જ્યારે ખીમડિયા સામે લડાઈ કરતો હતો ત્યારે મારા પગની મોજડી લપસી ગઈ એટલે મારે ભાગવું પડ્યું.
હા હા હા. અરે લપસણીના પેટની આ ટાણે બાપુ આ લપસે નહીં તો મોજડીના પેટની નો કહેવાય.
બરાબર છે કોટવાળ, પણ આમ જો કોટવાળ,
હા હા બાપુ,
હવે આ ખીમડિયો એ બહુ વધી ગયો છે,
હા બરાબર છે.
માટે મારે એની સામે યુદ્ધ ન કરાય.
હા બરોબર.
પણ એને કોઈ મારી નાખે એવો ઉપાય ખરો તારી પાસે કઈ?
યુદ્ધ તો ન કરાય.
યુદ્ધ તો ન કરાય, વાહે ધાગા થઈ ગયા છે. હવે આયલા કરે.
આ ખીમડિયાને મારી નાખે એવો ઉપાય તારી પાસે કઈ છે?
હોય હોય જ ને બાપુ, દિમાગ લગાવવો પડે.
તો લગાવ દિમાગ.
બાપુ, ઢેલડી નગરનું લગધીરગઢ ગામ, એમાં માથા ભાઈ રે જીવન જીગો બે હગા ભાઈ, માથા ભાઈ બાર બાર ગાંવ સુધી એમની હવા નીકળી ગઈ, આવા માથા ભાઈ.
એવા બધા માથા ભારે,
હા, ઈ જીવન જીગો જો આ ઠેબાની બજારમાં જાય ને તો દુકાન બધી બંધ અને જીવન જીગો બે એકલા હલવાય, આવા માથા ભાઈ.
એવા બધા માથા ભારે.
હા, ઈ જીવન જીગો જો બસમાં બેહે ને બાપુ તો ડ્રાઈવર કંડક્ટર ઉતરી જાય અને જીવન જીગો એકલા હલવાય, આવા માથા ભાઈ. કેતા હોય તો બોલાય આવું.
તો કોટવાળ, તું આજે જ આ ઢેલડી નગર છોડી અને લગધીરગઢ જા અને જીવાને જીગાને કહેજે કે મારા બાપુએ તમને તેડાવ્યા છે.
હા હા, બરાબર. હા હા, ઠેક લ્યો, હું જાઉં છું લગધીરગઢ જીવન અને જીગન તેડવા. Thank you.
કોટવાળ ગયો છે લગધીરગઢ જીવાને જીગાને તેડવા. તો ચાલ હું આરામ કરું.
અરે હું કોણ કે લગધીરગઢનો માથા ભારે જીવો, બાર બાર ગાઉં સુધી મારા નામની હાકું પડે. બારને પોટેલા છોકરા રડતા છાનારીએ, એવો લગધીરગઢનો માથા ભારે. આ મારો નાનો ભાઈ કોણ કે જીગો, જ્યાં સુધી ન હોય ત્યાં સુધી મને ચેન પડે નહીં. આવ જીગા, આવ જીગા.
અરે હજાર હજાર મોટા ભાઈ, જીગો હાજર છે.
જીગા, જ્યાં સુધી તું મારી પાસે ના હોય ત્યાં સુધી મને ચેન પડે નહીં.
કહો મોટા ભાઈ. બરોબર છે મોટા ભાઈ.
બાકી આપણે કોણ?
માથા ભાઈ માણસો.
જીગા, દિલ્હી નગરની અંદર આપણી નાતની છોકરી એટલે કે ડાળલદે, એને મારા નામની ચુંદડી ઓઢાડવા તારે જવાનું છે.
કહો મોટા ભાઈ. બરોબર છે મોટા ભાઈ.
અને કહેજે કે મારા મોટા ભાઈ જીવાભાઈની ચુંદડી છે.
બરોબર છે મોટા ભાઈ.
માનથી ઓઢે તો એ ઠીક છે અને અપમાન કરે તો એ ઠીક છે.
ઓઢાડીને વેલો પાછો આવજે.
અરે બરોબર છે મોટા ભાઈ, એ રૂપ સુંદરીને તમારા નામની ચુંદડી ઓઢવી જ પડશે અને આપણા લખદીરગઢના પાણી ભરવા જ પડશે. માટે મોટા ભાઈ, હું હમણાં જ જાઉં છું.
હા જીગા, તું જા ચુંદડી ઓઢાડવા માટે. ચાલ ઘડી બે ઘડી આરામ કરો, બાકી હું કર. <laughs>